હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું અસલ સ્વાદમાં કાઠિયાવાડી ઢોકળીનું શાક. ઘરમાં કંઈ શાક ન હોય ત્યારે તમે આ શાક બનાવીને ખાઈ શકો છો. ઠંડીની સિઝનમાં તો રોટલા સાથે બહુ મજા પડે એવું શાક બનશે. તો ચાલો બનાવીએ. તો મિક્સિંગ જારમાં એક કપ જેટલો ચણાનો લોટ, આદું, લસણ અને તીખાસ હોય એવા મરચાં ત્રણ લીધા છે, સાથે એક કપ જેટલી ખાટી છાશ અને એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું. એટલે આ ત્રણેયનું માપ એકદમ પરફેક્ટ માપ છે. તો એકદમ સારી રીતે આપણે એને સ્મૂથ કરી લઈશું. ને સૂકા મસાલા એક ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, સાથે એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને આપણે એકદમ સારી એવી સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું, એટલે ગાંઠા ન પડે. તો આ રીતે આપણે તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, ચમચામાંથી ધાર પડે એવું આ રીતનું રાખવાનું. તો આ રીતે આપણે તૈયાર કરી લીધું બેટર. હવે એક વાસણમાં આપણે કાઢી લઈશું. તો તમે આ રીતે બેટર બનાવશો તો વેલણ ચલાવવાની ઝંઝટ નહીં રહે અને એકદમ સારું એવું સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો આ રીતનું. હવે કુકરમાં મેં પહેલેથી જ પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. કુકરમાં સ્ટેન્ડ મૂકી દઈશું અને આ રીતે આપણે બેટરને અંદર મૂકી દઈશું. ઉપર એક નાનું ઢાંકણ ઢાંકી દઈશું જેથી પાણી ઉભરાય નહીં અને કુકરનું ઢાંકણ ઢાંકી પાંચ વિસલ કરી લઈશું. તો ગેસની flame medium to high side રાખવાની. હવે આપણે કાઠિયાવાડી લસણની ચટણી તૈયાર કરી લઈએ. આઠથી દસ લસણની કળી, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી જીરું, એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને સારી રીતે ખાંડી લઈશું. તો કાઠિયાવાડી સ્વાદમાં આપણે શાક તૈયાર કરીશું. તો આ ચટણી આપણે તૈયાર કરી લીધી, તમે જોઈ શકો છો. પાંચ વિસલ થઈ ગઈ, પ્રેશર નીકળી ગયું. તો આ રીતે તમે જોઈ શકો છો અને આ રીતે ઉપરનું ઢાંકણ આપણે કાઢી લઈશું અને સાઈડમાંથી એકદમ સારું એવું ડ્રાય થઈ ગયું, એટલે એકદમ પરફેક્ટ એવો લોટ બફાઈ ગયો. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, બિલકુલ ગાંઠા ન રહે એ રીતનું આપણે બેટર તૈયાર કરી લીધું. એકદમ સારી રીતે મિક્સ કરી દીધું. તો તમે જોઈ શકો છો, એક નાની ડીશમાં આપણે પાથરી દઈશું. તો આ રીતે બેટર બનાવશો તો ઢોકળી એકદમ સારી એવી સોફ્ટ અને એકદમ સારી એવી બનશે. અને આ રીતે એક ડીશમાં પાછળની સાઈડ થોડું બેટર લગાવી દઈશું ચેક કરવા માટે. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવું બેટર આપણું કૂક થઈ ગયું. ઠંડુ થાય એટલે આ રીતે કટ લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે જે રીતના કટ જોઈએ એ રીતે લગાવી દઈશું અને આ રીતે અંદરથી જોઈ શકો છો, એકદમ સોફ્ટ એવી ઢોકળી તૈયાર થઈ ગઈ. હવે વઘાર કરીશું. કઢાઈમાં તેલ મૂકીશું બે ચમચા જેટલું અને એક ટીસ્પૂનથી થોડી ઉપર રાઈ ઉમેરી દઈશું. રાઈ સારી રીતે ફૂટવા લાગે એટલે એક લાલ મરચું, થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. સાથે બે લીલા મરચાં ઝીણા કટ કરીને ઉમેરી દઈશું. એક ઇંચ આદુનો ટુકડો ઝીણો કટ કરીને ઉમેરી દઈશું. તમે ચોપ કરીને પણ ઉમેરી શકો છો. અને થોડી વાર માટે આ રીતે આપણે એને થવા દઈશું. હવે આ સમયે આપણે એક ચમચી ભરીને કાઠિયાવાડી લસણની ચટણી ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, અને એકદમ સારી રીતે તેલમાં મિક્સ કરી દઈશું. તો થોડો સારો એવો કલર આવી જશે, ફ્રાય થઈ જશે ચટણી. અને ફટાફટ મિક્સ કરવાની, જેથી મરચું બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે એમાં થોડા સૂકા મસાલા કરીશું. તો એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું, સાથે એક નાની ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું અને એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. સાથે એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેરવાથી મસાલા બિલકુલ બળશે નહીં અને એકદમ સારી રીતે ફટાફટ મિક્સ કરી લેવાનું. અને એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. ઢોકળીમાં પણ ઉમેર્યું છે એટલે એ ધ્યાન રાખવાનું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને થોડી વાર માટે આ રીતે ખુલ્લું જ ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો, સાઈડમાંથી બબલ્સ આવવા લાગ્યા, એકદમ સારું એવું ઉકળી ગયું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. પછી જ એક કપ જેટલી છાશ ઉમેરી દઈશું. તો ગેસની ફ્લેમ બંધ કરીને જ ઉમેરવાની, જેથી છાશ ફાટે નહીં, અને ફટાફટ મિક્સ કરી દેવાનું. તો તમે જોઈ શકો છો, ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી. હવે ઢોકળી ઉમેરી દઈશું, જેટલી આવે એટલી આપણે ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધી જ ઢોકળી આ રીતે ઉમેરી દીધી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હળવા હાથે મિક્સ કરવાનું. તો તમે જોઈ શકો છો, તમે ઢોકળીને થોડું ગ્રાઇન્ડ કરીને પણ ઉમેરી શકો છો, જેથી ટેસ્ટ બહુ સારો એવો આવશે. ઢાંકીને દસ મિનિટ માટે થવા દઈશું. દસેક મિનિટ જેવું થઈ ગયું અને એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. એક મોટી ચમચી કસૂરી મેથી ઉમેરી દઈશું. સાથે ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરી મિક્સ કરી દઈશું. તો ગ્રેવી થોડી વધારે રાખવાની, જેથી શાક થોડું ઠંડુ થશે તો ગ્રેવી થીક થઈ જશે. તો તમે જોઈ શકો છો, ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને બે મિનિટ માટે આ રીતે ઉકળવા દેવાનું અને ઉપરથી થોડો વઘાર કરીશું. તો તેલ મૂકી તેલ ગરમ થાય એટલે એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી વઘાર રેડી દઈશું. એટલે બહુ સારો એવો કલર અને ટેસ્ટ આવશે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું મિક્સ થઈ જાય એટલે પાછું ઉકળવા દઈશું એકાદ મિનિટ માટે, એટલે એકદમ સારા એવા ઢોકળી સાથે મસાલા મિક્સ થઈ જશે, ચડી જશે. મિક્સ થઈ ગયું, તમે જોઈ શકો છો ઉકળી ગયું શાક અને ગરમા ગરમ શાક રોટલા સાથે સર્વ કરો, બહુ ટેસ્ટી એવું લાગે છે. તો આ શાક જરૂરથી ટ્રાય કરજો. ઠંડીની સિઝનમાં શાક સાથે રોટલા ખાવાની બહુ મજા આવશે. તમે રાઈસ સાથે પણ ખાઈ શકો છો, પરાઠા સાથે પણ ખાઈ શકો છો. બહુ ટેસ્ટી એવું લાગે છે. જ્યારે ઘરમાં કંઈ શાક ન હોય અને નવું ખાવાનું મન થાય ત્યારે તમે આ શાક બનાવીને ખાઈ શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.